પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. હિબ્રુ 10:5 પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શરીર શા માટે તૈયાર કરવામાં આવ્યું હતું? અહીં જૂના કરારનો કયો નિયમ પૂર્ણ થાય છે? આવો આજે હિબ્રુ અધ્યાય 10 1થી 10 કલમ દ્વારા આ બાબત વિશે જાણકારી પ્રાપ્ત કરીએ. અગાઉ નવમા અધ્યાયની 23થી 28 કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠ બલિદાનની વાત જોઈ, જે પાપને દૂર કરે છે. અહીં 10મા અધ્યાયની 1થી 4 કલમમાં લેખક અગાઉની વાતોનું પુનરાવર્તન કરતા ફરીથી એ વાતો સમજાવવાનો પ્રયત્ન કરે છે, કેમ કે આ વાતો ખૂબ જ ઉપયોગી અને અગત્યની છે, જે આજે આપણે ટૂંકમાં જોઈશું. પહેલી કલમ પ્રમાણે એકના એક યજ્ઞો હંમેશને માટે થતા હોવા છતાં મૂસાનું નિયમશાસ્ત્ર ત્યાં આવનાર લોકોને તારવાને માટે ક્યારેય સમર્થ ન હતું. બીજી કલમ પ્રમાણે જો યજ્ઞો કરવાથી તારણ મળતું હોત તો તેને દર વર્ષે વારંવાર કરવાની જરૂર ન પડત અને યજ્ઞો કરવાનું બંધ પણ થાત, કેમ કે તારણ થવાથી લોકોના અંતઃકરણમાં ફરીથી પાપ કરવાની ઈચ્છા ન થાત. પણ ત્રીજી કલમ પ્રમાણે આ યજ્ઞોથી તો વર્ષો વર્ષ પાપનું સ્મરણ જ થયા કરે છે. વારંવાર યજ્ઞો થવા તે દર્શાવે છે કે પાપ હજી ચાલુ જ છે, તારણ હજી આવ્યું નથી, પાપથી મુક્તિ હજી સુધી મળી શકી નથી. કેમ કે ચોથી કલમ પ્રમાણે ગોધા તથા બકરાનું રક્ત પાપને દૂર કરવા કદી સમર્થ ન હતું અને લોકોને પશુ પક્ષીની સરળતાથી ઉપલબ્ધતા હતી, વારંવાર આપી શકાતું હતું, માટે લોકોએ પાપ કરવાનું ચાલુ જ રાખ્યું. કેમ કે વાસ્તવમાં બલિદાન આપવાથી અંતઃકરણમાં જે પસ્તાવો થવો જોઈતો હતો તે થતો ન હતો. આ બધું માત્ર ધાર્મિક ક્રિયાકાંડ પૂરતું જ હતું, જેમાં કોઈ પણ પ્રકારની આત્મિકતા, વિશ્વાસુપણું કે ન્યાયીપણા જેવી કોઈ બાબતો ન હતી, જેથી માણસજાત નાશને માર્ગે હતી.
આથી ઈશ્વરે ઇબ્રાહિમને જે વચન આપ્યું હતું તે પૂર્ણ થઈ શકે તેમ ન હતું. તે વચન પૂર્ણ કરવા પ્રભુ ઈસુ ખ્રિસ્તનું રક્ત જરૂરી હતું, જે અગાઉ આપણે જોયું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે ઈશ્વર પિતાએ કરેલા તમામ કરારોને પૂર્ણ કર્યા છે, જે પૂર્ણ કરવા માટે નિયમશાસ્ત્ર કદી સમર્થ ન હતું. પણ પહેલી કલમ પ્રમાણે નિયમશાસ્ત્ર તો સારી વસ્તુઓ થવાની હતી તેની પ્રતિછાયા રૂપે જ હતું, પ્રભુ ઈસુ ખ્રિસ્તના આવવાની તૈયારી રૂપે, જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનું એક ચિત્ર બતાવવામાં આવ્યું છે કે મસીહા આવવાના છે. અને શરૂઆતમાં આ ચિત્ર જાણે કે દૂર હતું તેમ ધૂંધળું હતું. જેમ જેમ સમય પાસે આવતો ગયો તેમ તેમ તે ચિત્ર સ્પષ્ટ થતું ગયું. સૂર્ય આગળ હોય ત્યારે પડછાયો પાછળ હોય છે અને જ્યારે સૂર્ય પાછળ હોય ત્યારે પડછાયો આગળ હોય છે. તે રીતે નિયમશાસ્ત્ર આગળ હતું ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ચિત્ર પાછળ હતું, અને જ્યારે તેઓ વાસ્તવિક રૂપે પ્રગટ થયા ત્યારે હવે તેઓ આગળ છે અને નિયમશાસ્ત્ર પાછળ છે. આગળ 5થી 10 કલમમાં જૂના કરારમાં આપેલા એક નિયમને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કેવી રીતે પૂર્ણ કરે છે, તેમનું શરીર શા માટે તૈયાર કરવામાં આવ્યું છે તે દર્શાવવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જૂના કરારની વાતોને રદ કરવા માટે નહીં પણ પરિપૂર્ણ કરવાને માટે આવ્યા હતા. ફક્ત માણસ જાતની મુક્તિને માટે તેઓએ જૂનો કરાર રદ કર્યો અને પોતાના રક્તથી નવો કરાર સ્થાપ્યો. અહીં જૂનો કરારનો કયો નિયમ પરિપૂર્ણ થાય છે તે વિશે જોઈએ. નિર્ગમનનું પુસ્તક તેનો 21મો અધ્યાયને 1થી 6 કલમની અંદર લખવામાં આવ્યું છે તે પ્રમાણે, દાસ સાતમે વર્ષે એમને એમ છૂટી જાય. જો તે એકલો આવ્યો હોય તો તે એકલો અને પત્નીની સાથે આવ્યો હોય તો તેની પત્નીની સાથે છૂટી જાય. જો તેના શેઠે તેને પત્ની કરાવી આપી હોય અને તેની પત્નીને બાળકો થયા હોય તો તે સ્ત્રી અને તેના બાળકો તે શેઠના થાય અને તે દાસ એકલો છૂટે. પણ જો તે દાસ સ્પષ્ટ કહે કે હું મારા શેઠને, મારી પત્ની અને મારા બાળકોને ચાહું છું, મારે છૂટવું નથી, તો તે શેઠ તેને ન્યાયાધીશોની પાસે રૂબરૂ લઈ જાય અને તે શેઠ તેને દ્વાર પાસે કે બારસાખ પાસે લાવે.
અને તેના કાનને આરથી વીંધે, ત્યારે તે દાસ સદાને માટે તે શેઠનો દાસ થાય. દાસ પાસે સાતમે વર્ષે છૂટકાનો માર્ગ હોય છે. તે ઈચ્છે તો ગુલામગીરીમાંથી છૂટી શકે છે. એ જ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે પણ છૂટકાનો માર્ગ હતો. પૃથ્વી પરની તેમની 3 વર્ષની સેવા દરમિયાન તે દાસ તરીકે કાર્ય કરતા હતા. તે પોતે એકલા મુક્ત થઈ શકતા હતા, પણ તેમણે તેવું ન કર્યું. પણ ગેથસેમની વાડીમાં તેમણે કડવો પ્યાલો દૂર કરવા બાપની આગળ પ્રાર્થના કરી. કડવો પ્યાલો તો દૂર ન થયો અને અંતે તેઓ બાપની ઈચ્છાને આધીન થયા. તે સમયે તેઓ ઈચ્છતા તો તે મુક્ત થઈ શકતા હતા. અહીં શેઠ તરીકે પરમેશ્વર પિતા પોતે છે, જેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્ત્રી તરીકે મંડળી આપી છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત દાસ તરીકે છે. તેમણે શેઠને એટલે પરમેશ્વર પિતાને અને પરમેશ્વર પિતાએ કરી આપેલી સ્ત્રી એટલે કે મંડળીને ચાહી છે. તેમણે મુક્ત થવા ચાહ્યું નથી. તેથી પરમેશ્વર પિતા તેમની યોજના પ્રમાણે તેમને ન્યાયાધીશોની સમક્ષ લાવ્યા અને અહીં 5મી કલમમાં લખ્યું છે તે પ્રમાણે મારે સારું તે શરીર તૈયાર કર્યું છે. તે શરીરને બારસાખની આગળ એટલે યરૂશલેમના દરવાજાની બહાર કલવરીની ટેકરી પર વીંધી નાખવામાં આવ્યું અને તેથી જ હવેથી તેઓ હંમેશને માટે પરમેશ્વરની સાથે રહે છે અને તેમની સ્ત્રી અને બાળકો એટલે કે મંડળીની સાથે પણ રહે છે. ગીતશાસ્ત્ર 40મો અધ્યાયને 6ઠ્ઠી કલમમાં ગીતકર્તા માર્મિક રીતે તેમના કાંધ વિધાયની વાતને રજૂ કરે છે. ત્યાં લખ્યું છે, તને યજ્ઞ તથા ખાદ્યાર્પણની અપેક્ષા નથી, તે મારા કાન ઉઘાડ્યા છે. આ નિયમ પ્રમાણે આપણે બધા પ્રભુ ઈસુ ખ્રિસ્તના છીએ. યોહાન 17:9 અને 10. તેઓને માટે હું વિનંતી કરું છું, જગતને માટે હું વિનંતી કરતો નથી, પણ જેઓને તમે મને આપ્યા છે તેઓને માટે, કેમ કે તેઓ તમારા છે અને જે મારા તે બધા તમારા છે અને જે તમારા છે તે મારા છે, અને હું તેઓમાં મહિમાવાન થયો છું.
હિબ્રુઓને પત્ર તેનો બીજો અધ્યાયને 11મી કલમ પ્રમાણે આપણને પવિત્ર કરવાને માટે તે શરીર તૈયાર કરવામાં આવ્યું હતું. આજે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બાળકો તરીકે અને એક મંડળી તેમની દુલ્હન તરીકે છીએ અને તે હંમેશા તેમની સાથે છે. ત્યારે આપણે આજે તેમના એ વિંધાયેલા શરીરની સામે જોઈને તેમને આજે આપણે માન આપવાનું છે, તેમની સાથે રહેવાનું છે. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.